એ બોન ઉતાવળી આય એટલે મને ફાંસ અંગલ લાગી છે. હું તને ક્યારું ની ઉઠાડું તો મારી માં ઉઠતી જ નથી.
એ તો હાલ ને કાયો કા.
એ બસ લઈને કેટલું છેટું જાવ છે, આયા ને આયા બેસી જાય બાવરિયામાં.
અલી અહીંયા કા ઊભી રહી ગઈ?
એ બોન હું કાંઈ હંગવા નથી આવી.
તને હંગર ન લાગી તો મને શું કામ લાવી છો?
એ બોન તને ખબર છે ઓલી રેખલી રહી ને એના ઘરે અસલ મજાની Kutri છે કારા કલરની.
લે અહીંયા Kutri છે તેમાં હરખ પદુડી કેટલી થાય છે. એ એવા ગામમાં કેટલાય કૂતરા રખડતા હોય છે.
એ હરખ પદોડી થાવ જ ને, ઈ ગામમાં કૂતરા રખડે ને કઈ એના જેવી નથી. આ Kutri તો એકદમ સમજુ છે. આપણે બહાર રંગવા જાય ને તો આપણા ઘોડી બહાર રંગવા જાય. એ બોન હું તને હું કહું, હાલની Kutri આપણે બે બોનુથી સોરી લઈએ.
શું એ મારી માં સોરવાના ધંધા કરે છે. એ મારે કાંઈ ના આવું, તારે જાવું ને તો તું જા, તું મને માર ખવડાવીશ હારે હાલ.
પણ એમ શું કરે મારી માં? હાય બોન તું તો મારી ડાય બોન નથી. હાલ ને મારા હારે ગુજરી સોરવા. તને ખબર છે બોન મારો સોનાર હાર રહ્યો ને એ હું તને દઈ દઈશ, પણ બોન હાલ ને મારી ભેગી Kutri સોરવા, મને Kutri બહુ જ ગમે છે.
એ મારી માં તું હાલ લાવી છો ને ઈ તું સોરી લાવી છો ઓલી જમણી ડોશીનો, તું નકરું સોરવાનો ધંધો કરેશ અને આ Kutri લેવા જઈશ ને તું એમાં હારે તું મને માર ખવડાવીશ. તો તું જા, હું કાંઈ ના આવવાની. નકરા સોરવાના ધંધા કરેશ નાનપણથી.
ઓહો હો લે તા તો કે નાનપણથી ચોરી કરીશ. એ નાનપણથી ચોરી કરું છું કાંઈ એકલી ન કરતી તમતા તુંય દર ચોરીમાં મારા હારે ને હારે હોય ને પાછી શેકસેલી થાય. અય બોન એમ શું કરે? હાલ ને મારી ભેગી એક દાણ Kutri સોરવા. અય બોન Kutri અસલ મજાની છે, મને Kutri બહુ જ ગમે છે.
ના રે ના, મારે કાંઈ ના આવું. લે
આમ તો જો અય બોન હાલ ને એક દાણ જ તે પછી તો એક દાણ ચોરી કરવા હાલ ને પછી હું કોઈ દિવસ ચોરી નહીં કરું, પછી ચોરી આપણે કરવાનું બંધ.
મારી માં કેવી છે, નાના છોકરા ઘર વેણ જ ના મૂકતી. એ હાલ આમ તાર જેવું કોણ થાય?
એ બોન હું ચોરી કરવા રોજ આ નાનપણથી જાઉં પણ કોઈ દિવસ પકડાણી અને તું મારી હારે હોય એટલે આ સપલી કોઈથી બીવે. આ માલસાની માની એક દાણ તો Kutri ચોરી છે પછી ચોરી કરવાનું બંધ.
આમ જો સપલી, હું એક ખલાવીશ પછી કોઈ દી નહીં આવો.
એ હો તમ તાર મારે એક દાણ ચોરી કરવી છે, ડબલા આયા ના મૂક દે ને હાલ બે બોન વાલી જાય. આમ તો જો મારી બોન કેટલી વાલી વાલી.
તું તો કેવી છો, સોરવામાં મારી ગણતરી કરાવે તારો હાલ.
એ હેને તું અસલ મજાની નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ હો. હવે આજ તો મારે હેને તારો વિડિયો ઉતારવો છે. આ યુટ્યુબ માં વિડિયો મેલું ને તો આખા યુટ્યુબ માં કેટલા બધા અસલ અસલ કૂતરા આવે, તને કોક ગમાડી લે તો મારે તારા લગન કરાવવા હે, કૂતરો ઘર જમાઈ લાવવો હે. એટલે મારે તો હે ને અસલ મજાના આયા કેટલાય કૂતરા થઈ જાય, નાના નાના ગલુડા આવશે અને મારું આખું ભર્યું કૂતરા કૂતરા થઈ જશે. મને તો બહુ કૂતરા હારે આમ એમ થાય કે કૂતરા હારે ને હારે રહું, આખું ઘર કૂતરાનું ભરી લઉં. એ આમ સીધી રે હાલ, હવે લખણ નથી કરવા, આમ માથે ઓઢી જાય. ઊભી થા. તારો અસલ વિડિયો ઉતારું હો. એક એક તો આને જો હવે શું કરું, આને લગન કરવાનું કહું અને સટકું સડે.
એ
જ્યારે લગન કરવાનું કહું તા સટકું સડે. કહું છું કે હારો કૂતરો તને ગમાડે ને તો ઘર જમાઈ કૂતરો લાવવો હે, કોઈ માનતી નથી. હવે મારે આને ઘરે રાખવી હે.
પણ તું આ કૂતરાની ટાંડી પડી મૂક અને આમ વાડીએ હાલ, તારું બાપ હજી જીરું વાવવાનું છે.
હવે ઈ બીજી બધી વાત તમે પછી જીરાની કરો, મારે આના લગન કરાવવા હે. મેં તમને કેદુનું કીધું હે કે શાક ગમે આ જાવ તો કૂતરો હારો ધોરો અસલ મજાનો હોય એવો નજર વગર રાખજો એમ કીધું તું.
એ એક ઠેકાને ગાય મેં જોયો હે, પણ એ ઓલો ઘરધણી ના પાડે કે હજી અમાર કૂતરો નાનો છે.
હે ભગવાન, હવે તમારું માર શું કરવું? એ ઈ નાનો નો કૂતરો કહેવાય, મોટો ડાઘા જેવો હોય ને એવો ગોતવાનો હોય.
એ પછી એના લગ્ન કરાવી દઈશું, પેલા વાડીએ મરી ગઈ તારું બાપ જીરું વાવવાનું છે.
એ બેરા, ઈ તમારી જીરાની વાત પડી મૂકો અને જાવ ને, હું તો કહું આજ ને આજ.
એ ગાંડી થઈ જઈશો કે શું? નકરી દિન રાત Kutri Kutri જ કરતી હોસ, તું કેવી છો એ જ મને નથી ખબર પડતી. લે
એ મારે તો કૂતરામની ગોદામ બનાવી છે.
ફરી લે, તારી માં આ Kutri જેદુની તીધી ને તને તેદુની નકરી Kutri Kutri જ કરે તું. એ બેરી, અત્યારે તું મારી વાત માની જા, પેલા આપણે જીરું વાવી દેવી, પછી આ એટલા બધા રૂપિયા આવે ને પછી તને મસ્તીનો અસલ મજાનો આવો હાબુ લાવી દઈશ. ધોરી પછી આ નવાર જાય એટલે ધોરી રૂના કુંભળા જેવી Kutri થાય ને પછી અસલ મજાનો ભલે ને મુરી ત્યો ચડે અને તું તું તાર રાખજે ને ઘર જમાઈ.
યા બેરુ, ઈ તો મને હાંભળ્યો જ નહીં કે એવા હાબુ આવે તે મારી Kutri ધોરી રોના પૂંબડા જેવી થઈ જાય, એટલે અસલ મજાનો વર જડશે ને ધોરો ધોરો તમારા જેવો કા.
હા
એ હાલો હાલો,
અલી મુઈ સપલી, આમ તો જો રેખલી ઘરે છે. આમ જોઈએ આપણે આ સોરવા જઈશું તો આપણાને મારશી.
એ મારી માં ભૂતના પેટની પેલા સાંભળ તો ખરી, બે માણસ શું વાતો કરે છે? ઈ તારા બા વાડીએ જવાની વાતો કરે છે. હમણે બે વાડીએ બીજા જશે પછી આપણે Kutri બે બોનું ચોરી લઈશું.
બોલ કેવી છે, કોઈ વાતથી માનતી જ નથી. તું કેવી છો?
એ ના, આજ ગમે તે થઈ જાય આ કૂતરીને જ મૂકવી જ નથી, ઘરે જ લઈ જાવી છે. આજ તો સોરી જ લેવી છે. આમ તો જો પણ બોન કેવી અસલ મજાની Kutri.
હા પણ એને જવા દે, પછી આપણે જઈશું હો વંડી ઠેકી.
હા, હમણે બીયા જશે.
એ હાલો બેરા ઘાયે ઘા હાલો, વાડીએ જીરું વાઈ નાખી.
હાલ હાલ હાલ.
હાલો.
એ Kutri, એ મારી વાત સાંભળ. એ હું જાઉં વાડીએ હો, અને આમ જો તું ઘરે ને ઘરે રીજે, ચાય વય નો જાતી. મને ખબર હે મારા વિના તને ગમતું નથી, પણ હું શું કરું, મારે તારા હાટું થઈને જાવું પડે. જીરું વાવીને તને દોરી હબાન કરી વારીશ.
જો જો હજી Kutri Kutri કરે, જાણે આ કોકને લઈને ભાગી જાતી હોય.
એ આયા નકરા આવરા ને હવરા કૂતરા રખડતા હોય, તમને ખબર છે? વંડો ઠેકીને વી આવે તો કાંઈ ન વરે. મારી કૂતરીને ભગવાડી જાય તો શું કરું?
એ અરે અરે કોઈ નો ભગવાડી જાય, હાલને બાપા વાડીએ.
હે Kutri, એ હાલો કાંઈ કાંઈ. એ હું કાંઈ કા પાછી વી આવીશ હો. મારી કૂતરીને રેડી ઘડીએ ન મેલું. તમને નથી ખબર હું કોઈ કૂતરાનો ગામમાં વિશ્વાસ ન કરું.
એ વઈ ગઈ રેખલી.
એ ફોન કાઈ કે ઉતર મારી માં રેખલી વઈ જઈ. એ મારી માં ઉતાવળી ઉતરી લે, હમણે ઓલી બી આવશે નકર. એ કાઈ કે ઉતર.
આ જો Kutri તું લેવા જજો, હું ન ખાવાની.
હા, આમ તો જો મારી માં પોદકની છે ભૂતના પેટની. હાલ આમ સાની મારી ગંગા Kutri બોન લઈને વઈ જઈ બી બોન હતી.
એ પણ બોન મને બીક લાગે છે, Kutri કરશે તો.
આમ તો જો પણ એ મારી માં નો કઈ નો કઈ આટલી બધી પોદકની છો, મને તો આજ ખબર પડી કૂતરા.
ના રે ના, મારે કાંઈ ના ખાવું.
આમ સાની મારી સોય કૂતરીને.
બોલ તું કેવી છો? હાલ આમ.
આમ તો જો મારી માં કેવા ઢીકા મારે છે. હમણે ઓયા કણે એક ઢીકો મારી લીધો ને ક્યારે ઠોઈકો.
પણ રાયડું ઓછી પાય ના કઈ પાડોશી કોક હાંભળી જશે. ઓય માડી, આમ તો જો બોલ, આ Kutri કેવી ઊંચી થાય છે. આમ જો આ બટકા ભરવા ધોડે તો શું કરું? આ રેખલી જેવી દિશે મને એવું લાગે છે.
ઓહો હો, આમ તો જો મારી માં પીવે છે એ ભૂતના પેટની. તારું બાપા ગામના કૂતરા જેવી નથી. આ Kutri તો કોઈ કૂતરા ભેગી જ ન થઈ, આને કઈડતા જ નથી હારતું. ઈ તો ખાલી અમથા આમ જાવા પડે છે. આમ સાની માની આજ લઈ લે.
એ બોલ, હું કાંઈ ના ખાવાની, તાર જાવું હોય તો જા પડખી. કૂતરું બટકું ભરી લે તો મારે શું કરું?
એ ભગવાન, તું અહીંયા રે, હું લઈ લઉં. આઈ બોન, પણ આમ તો જો બાકી Kutri અસલ મજાની છે. આ તા ડઈસો બેઠી હોત ને બે ગઈ બોન. હવે બી હવે નો બેઠું ભરે. આમ જો
એ ધ્યાન રાખજે હો, મને તો બહુ બીક લાગે છે.
આઈ બોન, આમ જો એની પૂંછડી કેવી. આઈ મારી માં આમ શેટી લે, આમ શેટી, આમ જો બોન, આમ શેટી મને. આઈ બોન છોડ, એ છોડ ને લે ને, આ છોડ ન કરે એ તો લે, હું છોડ.
એ પણ મને બીક લાગે છે.
ઓદકની સી હાવ એક નંબરની. આઈ બોન કેવી મજા આવશે. હું તો Kutri ભેગી રોજાન રમીશ. અહીંયા છૂટતી નથી.
અરે પણ આમ તો જો દેખાડો ઓછો કરાય, પાડોશી કોક હાંભળી જશે તો અહીંયા આવશે.
એમનું હું આવી શું પાડોશી આટલામાં કોઈ રહેતું જ નથી. એ બોન છૂટી, એ ભાગતી નહીં, ભાગતી નહીં. એ માં, એ માં, બહાર ભાગી જશે તો રેખલી મારી મારી નંગાઈ દીશે.
આમ જો
આમ સાની માની હાય. એ બોન આને એ બોન હાકર ડોકવા ગઈ, એ હાકર ગઈ. ઓય બાપા, એ બેટા, એ બે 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 ખાઈ ગયો. હાય હાય, આ તો બહુ ફોડી બાપ. એ બોન પકડ પકડ.
એ પાણી જઈતી રે ડોહા તો તળાવનું રે, મારા ડોહાને ભાવે પાલર પાણી, મારા ડોહાને ભાવે પાલર પાણી. ઓય બા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા. એ મારી માવું આ આવી Kutri સાથે લઈ આવ્યો.
ઓલી બોન આમ તો જો, આ મારી માં ડોશી કેટલી પોદકણી છે. એ તારો બાપા Kutri છે, કાઈ સિંહ નથી, કેટલી બધી બીવે છે.
તમારી માં આવી Kutri ગામમાં લવાય? માર માટલું ફોડાઈ લાગ્યું.
એ ગંગામાં તમને ખબર છે? આમ તો જો, આ બોન આ છેટી રાખ્યું. ગંગામાં ભેગી વાત કરી લો. એ ગંગામાં તમને ખબર છે, એ મારું નક્કી થઈ ગયું. એ મારા ઘરવાળાએ વિદેશી Kutri મોકલાવી મોકલાવી છે, નહીં બોન?
તે વિદેશથી મોકલાવી આયા નો લવાય.
આમ તો જો, કૂતરા જેવી ડોશીમાં મારે શું કામ? મારી Kutri છે, આમ ગમે ત્યાં રખડાવી.
માર માટલા પૈસા દે દે.
કાઈ ના દેવાય નો અમે લે.
મારું
હાલ બોન આપણે લે મારી માં.
મારી માં કેવી છે, ઓલી ડોશીનું માટલું ફોડી નાખ્યું.
યાર કીરું ફૂટી ગયું બોન, મને મજા આવી દાંત કાઢવાની.
પછી જે દાંત કાઢે છે, હજે ગામમાં તું કેટલાયને બીવરાવીશ.
એ બીવી ઈ હારું. હાલ, એટલે આપણા ઘરે જ કોઈ નો આવે, Kutri લઈને વહી જાય. હાલ હાલ હાલ.
એ ટપુ દાદા, એ સાંજે પાણી વરવા ગયો અને ત્રણ કલાક લાઈટ આવી તા મોટર ભરી ગઈ. એ મોટર હારી ક્યાં બાંધે છે?
પણ મોટર તું ઠાન જા, અહીંયા હારી બાંધે છે, દર દર બંધે યાર.
એ હા, જવું જ પડશે.
આખા ગામમાં ગોતી ગોતીને થાકી જાય તો મોહનિયો આયા બેઠો ને આયા બેઠો બેઠો સાટ કરે.
એ બેરી લાગે છે, હું લ્યો મારે.
આ તો બધા નવરીના મુआ છો.
એ બાપા,
મુआ જીરા પાણી મારવા કાઢ્યો તો તો આવે સોવેટ કોઈ મોહનિયો તીમાં આ મને લોહી પીજો કરે તું તો હવે કંટાળો છે તારો તો હવે.
એ તો તમાર ડોહા નો મોકલાય. એ હા, ડોહો એક તો આપડી યારે બેહવા આવે ને સાંભળવાનું ગામનું આખું.
નહીં આખા ગામનું.
એ તમે એવા હો બેહવા દ્યો હો. એ ટપુ દાદા ગંગામાં રોતા રોતા આવે હે.
એ ડોહા વળી જોડી એમાં માટલું ફોડે લાગ્યું.
પણ સીમ કરતા એ છોડીએ તારું માટલું ફોડાવી નાખ્યું.
મારા રોયા માણિયા, તને મોરું પાણી તો ભાવતું નથી, તું પાલર પાણી ભરવા તળાવે જઈ હતી. તે હું હાલી આવતી હતી ને તો રબડા જેવી Kutri લઈને આવતી હતી, તો મને એમ થયું કે છે તું પડી જઈશ, માટલું ફૂટી ગયું.
પણ ગંગામાં ઈ સોળીઓ હતી કોણ?
આપણા ગામની ઓલી સંપલી ફૂલડી.
અરે બાપ રે, એ એને ક્યાં Kutri જ નથી.
પણ એ કે મારા ઘરવાળાએ વિદેશથી મોકલાવી.
એ વિદેશનું તો બાનું છે, નકરી સોનની દીકરીઓ છે. એ રબડા આટલામાં રબડા જેવી તો ખાલી એક રેખલીની જ Kutri છે.
હાલ ડો, મારે ઘર પૈસા લેવા જાવ.
એ ટપુ દાદા, એ આ નોંગલો તો ભગતનો માણસ છે. એ એની સોળ સોળિયું તો સોર સોરની દીકરી છે. એ હું ગાયો ઘા રેખલીને કી આવું ન ક્યાંક વાડીએ મૂકી આવશે, કૂતરીને ક્યાંય નાખી આવશે. હારું હાલો, એમ જાઓ ડોશી યારે.
એલા હાલ ડો, મારા રે મણિયા.
આય મારી માં, ઊભી રે તો.
એ મારી
No, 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 no.
હા,
મારી માં રે રે તું ક્યાં તારા
એ ઊભી મર્યા.
આમ થોડો ને થોડો ને બે ફૂટા જેવા હાથમાં ખાવાઈ ગયું.
એ આ ઊભી ગયો.
મારી માં આવતો ઉતારે.
લે લે
No, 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 no.
મારી માં, મારી માં છોરપણની મુજમાં Kutri હે Kutri સોરી વી આવી તીમાં. આ ઘરેથી આવીને તા ધોરા દીએ જે હવાર માન પડ્યું તા Kutri સોરી ગયું.
ઓયમાં મારી માં, મેં ન સોરી, મારી મોટી બોને કીધું તું કે રેખલીન ઘરે કે અસલ સમજુ Kutri હે, કે આપણે બે બોનું સોરી લઈ.
ખોટું કા બોલે? મેં કીધું તું, તે કીધું તું, હું કાંઈ નતો આવતી, તું મને પરાઈને લઈ ગઈ.
પણ
એટલે મારી માયું તમને એમ કે મેં કઈ પકડાય નહીં, પણ તમે બે નકરી સોરન પટ્યું હો. મને ખબર છે ગામમાં કોઈનું કાંઈ રેવા નથી દેતું. અને મારી માં મારી કૂતરીની કોની કોની મોરી કૂતરીની ચોરી કરી હે?
ઓય બાપ રે,
આ કૂતરીને હું કેટલો પ્રેમ કરું છું તને ખબર છે?
એ મારી માં,
આ Kutri કાંઈ ઈમ નીમ ન થાવી. હજે તું આન હાટુ વરાજો ગોતું. અને મારી માં તું મારી Kutri ચોરી હે, કોની ચોરી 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 મુઈ મારી
ઓયમાં મરી જાય મારી માં.
એ રેખલી, આ ફરતા ગામમાં ખબર છે કે આ સોર સોર ની દીકરી હોય એટલે કોઈ હગા નથી બાંધતા.
મુઈ મુઈ.
ના Kutri હું નહીં મૂકું બોન, આમ તો ક્યાં
લે
એ પણ મૂકી દે ને.
આમ જો કે હું કૂતરીનો મેકું, આમ તો જો તાર બાપાની Kutri હે. મુઈ મુઈ મારી માં
હું કાઈ નહીં, હું નહીં મૂકવાય.
લે એક માર દે આને શું
Kutri મુઈ.
ધબ ધબાવો ને.
મૂકે બધું ભાઈ.
આ મારી બા
No, no, no.
બાપરે,
મારી માં મુઈ. હાલો બેરા લે. હવે તો જો મારી કૂતરીને કદી નામે નહીં લેવું, બટકું ભરે ને તોડી નાખ્યો આંગળો.
આમ તો જો મારી માં કૂતરા જેવી કરે જીવડા પડે. આમ જો આ બોન, ઓય બાપ રે, આમ જો મને બળતરા થાય છે, લોહી કાઢી નાખ્યું કેટલું બધું.
કા કેવું થયું? હું તને ના પાડતી હતી, એ તો હારું કરતા ઓલી કૂતરીએ બટકું ન ભર્યું, નગદા નિશાળ લેવા પડે.
ઓય બાપ રે બાપ, આમ તો જો બોન, મને બહુ જ બળતરા થાય છે, મારું કેટલું લોહી કાઢી નાખ્યું, મારી માએ મને બટકું ભરી લીધું.
આમ જો, આયા કેટલું લોહી પડ્યું, આમ જો.
હવે શું કરી છે બોન? આમ જો મને બહુ જ દુખે
હવે હવે કોઈ દી છોડવાના નામ ન લેતી. હાલ હું તને દવાખાને લઈ જાઉં.
યાર, ગાંડો મને દવાખાને લઈ જા, નકર બા સારા થાય છે. આમ જો મને દુખે. ઓય બાપ રે.